પછી જેવી રીંગણાની ક્વોલિટી એવા ભાવ.
165 રૂપિયા સારું છે. 165 રૂપિયા. એ ભરત, 165.
90, 90 રૂપિયા, 90 રૂપિયા, 90 રૂપિયા, 90 રૂપિયા, 90 રૂપિયા જાય. 91, 91, 91.
તો કેમ છો ખેડૂત મિત્રો, મજામાં છો? હા, તમે કહેશો મજામાં જ હોય ને, શું હોય? લીંબુના ભાવ ચડી ગયા છે, કેરીના ભાવ સારા છે, પણ કેરીના કેરી એવડી થાય પણ ખરી જાય. ક્યારે ખરે? કે એને પોષક તત્વો ઘટતા હોય એટલા માટે. એ પણ આપણે આગળ વિડીયો વાત કરીશું કેરી માટે શું કરવું. રેડી, મન થાય તો કરવાનું, નકર તો આ કાને તો ઓલા કાને તો રોજ કાઢીએ છીએ, એમાં કંઈ મારે કોઈ રોજ કહેવાની જરૂર નથી. જેટલા ખેડૂત મિત્રો લોકલ ખાસ કરીને વિડીયો જોતા હોય, રેડી, કે ભાઈ અમારે કેરીનું ફળ છે, અવડું અવડું થઈ ગયું છે, ખરવાનો પ્રશ્ન રહેશે, તો શું કરવાનું? એને ડ્રીપ પ્લસ આપી દેવાનું પાણી હારે, અથવા ખામણે ખામણે 50થી 60 ml ready દેવાનું, એટલે ખરશે ઓછું. શું લેવા કે પોષક તત્વો ઘટતા હોય એટલે આવું બને. પછી એક વખત ફળ અવડું થઈ જાય ત્યારે આપી દેવાનું. લીંબુવાળાને આપી દેવાની જરૂર છે, આપણે 4 દિવસથી કહીએ છીએ, પણ એક પણ ખેડૂતનો હજી ફોન નથી આવ્યો. એક ખેડૂતનો આવ્યો હતો શિહોર બાજુથી, પાછો એનો ફોન નથી આવ્યો કે મારે લીંબુ પાવું છે. રેડી, તો લીંબુવાળા તો કંઈક જાગો તો ખરા, તમારા હારા માટે જ કરી છે. રોજનું મેં તમને કાલે સમજાવ્યું હતું, પછી રોજને રોજ કંઈ કંઈ એકને કડી કહું તો પછી અમારે અમુક સબસ્ક્રાઈબર હોય એને પણ ખોટું લાગી જાય કે રાજુભાઈ હું કાલનું એમ સમજાવ્યું કે આમ ફાયદો થાય, આમ ફાયદો થાય. કાલ મેં સમજાવ્યું હતું, કાલમાં જોઈ લેજો કેટલો ફાયદો થાય આ પાવાથી, શું થાય એ કાલમાં જોઈ લો ને. અમુક વસ્તુ હોય લીંબુવાળા, પછી ભીંડાના ભાવ સારા છે, ભીંડામાં આ પાઈએ કાંઈ. આ તમામ શાકભાજી માલે તુરિયા, જે મારે કોળિયાત પટ્ટો વિસ્તાર આપણે લઈ લઈએ, લાખણકા ખેડૂત મિત્રો વિડીયો જોતા હોય, રેડી, તમારે કુરિયન ગાહડી કરતા હોય ને એમાં ગાહડીના વજનમાં પણ ફેર પડશે. તમે કદાચ 1010 તુરિયા લેતા હોય ને તમારે કદાચ 5 કિલોની ગાહડી થતી હોય ને, આ તો એક અંદાજ આપું છું, રેડી, તમે 5 તુરિયા થતું હોય મને કંઈ વાંધો નહીં, તો તમારે જે 10એ થતું છે તો તમારે 8એ અથવા 9 તુરિયું લેવું પડે તો લેવું પડે. બાકી 8 તુરિયાથી કદાચ 5 કિલો વજન થઈ જાય, એટલો ફેર પાડીએ કે અંદાજ આપું છું. તો તુરિયા જેને બનાવ્યો હોય ગ્રો કવરમાં કે જેમ બનાવ્યો હોય તરબૂચ ટેટી બધામાં હાલે, એટલા માટે જાણ કરી છે. બાકી આપણે વાપરવું હોય તો ઈચ્છા થાય તો વાપરવાનું, રેડી, કે પરાણે મારે ન કહેવાય. પણ હવે વાત કરીએ કારેલાની, કેમ કે કારેલાને એવું ન બતાવું, મારે ઘણા ખેડૂતને પ્રશ્ન આવે છે કે રાજુભાઈ તો ફક્ત દવા જ રાખે છે. કારેલાની વેરાયટી બેસ્ટ છે, મોનાસ કરીને છે હાઈવેઝ કંપનીની. આપણે જે સારી વસ્તુ હોય એ બતાવવાના છીએ, રેડી. એવું ન કે ભાઈ મારી પાસે આ કંપની હોય એમ નહીં, આપણે લાગે છે માર્કેટમાં ખેડૂતનું રિવ્યૂ આવતા હોય કે ભાઈ આ વસ્તુ સારી છે તો આપણે આપણી રીતે બતાવીશું. ખેડૂતના રિવ્યૂ પ્રમાણે આપણે હાલીએ છીએ. એવું નથી કે ભાઈ મેં જોયું, તો ખેડૂત કહે છે, બોલે છે કે આ વસ્તુ સારી છે એટલે સારી છે એમાં, રેડી. મારે ખેડૂતના રિવ્યૂ ઉપર હાલવાનું હોય અમુક ટકા, રેડી. મારી પાસે એક બે વેરાયટી પણ એવી છે કાકડીની અને એક દૂધીની, એ ખેડૂતના રિવ્યૂ બોલે, સામેથી લેવા આવે બીજી વખત એનું બિયારણ એટલે એમાં કંઈક હોય તો જ લેવા આવે.
એટલે આ પોઈન્ટ સમજ્યા જેવા છે. કાકડી આપણી પાસે અત્યારે બિયારણ હાજરમાં નથી, અઢી એક અઠવાડિયા ઉપરથી થઈ ગયું. રેડી? હવે કદાચ કાલે આવી જાય તો આવી જાય, નકર તો ક્યારે અવેલેબલ થઈ અંદાજ નથી. પણ કાકડીનું બિયારણ બેસ્ટ છે, ટુકડી નાની, એનો આપણે ડિટેલમાં આવશે ને જ્યારે સોમવાર, ત્યારે તમને વિડીયો માધ્યમથી હું જાણ કરીશ. પણ આ કારેલું કઈ રીતનું થાય એ તમે ક્વોલિટી જોઈ લો, તમને લાગે કે આપણે હાલે તો ઠીક છે, આપણી પાસે અવેલેબલ છે, તમારા વિસ્તારમાં મળતું હોય, બીજા જિલ્લામાંથી વિડીયો જોતો હોય, લગભગ ન્યાય મળી રહેશે. પણ આ ખાસ કરીને એક વાત કરી દેવી મારી ફરજમાં આવે એટલે મેં કરી છે. બાકી કોઈ સમસ્યા હોય તો કહેજો. અને જે આ બાજુ પેપર બતાવે છે, અત્યારે તમે ભલે ખાલી તુરિયા સોંપ્યા હોય, ભીંડો સોંપ્યો હોય, ભલે અવડો અવડો જ હોય, જે લોકોએ નવો ભીંડો સોંપ્યો હોય, આ પેપર લગાડો, તમને ઘણો ફાયદો થાય. રેડી? તમારી ખર્ચો ઘટે. રેડી? માર્કેટમાં અત્યારે 40 રૂપિયા ભાવ હોય, પછી તમે વેચો શરૂ થાય કદાચ એવા 10 રૂપિયા હોય, પણ તારે આપણે દવાનો છંટકાવ ઓછો આવે. રેડી? ફાયદો થાય. રેડી? તમે ગુવાર બનાવ્યો હોય તોય ઠીક છે, જી બનાવો એ. રેડી? એમાં એ પેપરનો ઉપયોગ થાય છે. એ પેપરનો ઉપયોગ કરવાથી ઘણો ફાયદો થાય છે. રેડી? સમજાય તોની વાત છે, ન સમજાય તો કંઈ કહેવાનું તો કંઈ જરૂર છે નહીં. બાકી મળીએ હવે આપણે આગળના જે આપણા શાકભાજીનો વિડીયો છે. લીંબુ અને કેરી અત્યારે આપણી હાઇલાઇટમાં છે. રીંગણાનો તો ભાવ તો ક્યારે વધે, પણ રીંગણા મેન છે, પણ અત્યારે મેન મુદ્દો લીંબુ ને કેરી છે.
નહીં, નહીં, નહીં આવે, નહીં આવે. 50 ના કાકા નાખો.
45 લખ.
જોવે છે નગર આવી ગયા. જો, હાલો, એક તમારી, એક તમારી, તમારી. હાલો, હાલો. હા, એમ.
આ રીંગણામાં 50 રૂપિયા ભાવ પડ્યો છે એક કિલાનો. પછી જેવી રીંગણાની ક્વોલિટી એવો ભાવ.
એક જ મિનિટ. હાલો ભાઈ, તમારી ભાઈ મહેશભાઈ બે.
તારે આ હાટું કરી નાખે.
આમાં 60 રૂપિયા ભાવ પડ્યો છે આ રીંગણામાં. આ પ્રમાણે ક્વોલિટી છે, 1 કિલોના ભાવ.
તમને પ્યાસી આપું.
ટૂંકમાં 25 કરી પ્રકાશભાઈ હાટું મૂકી દો, ઓલા ખેડૂ આવે.
હાલો, રેડી.
થઈ ગયા. 54, 55, 55. કોને લેવી? 55 100. દાદુભાઈ, 155 આપો ફીરાભાઈ. હાલો ભાઈ, ખેડૂ નામ બોલો.
155 રૂપિયા ભાવ પડ્યા છે 1 કિલાના.
વાંધો.
એક મારી કરો.
હાલો, એક આની, એક આ ભાઈને, બે નાખો.
શું ભાવ પડ્યો?
50 રૂપિયા.
50 રૂપિયા ભાવ પડ્યો છે 1 કિલાના. પછી જેવી રીંગણાની ક્વોલિટી એવા ભાવ. દૂધી છે, દૂધી 5 રૂપિયા ભાવ પડ્યો છે કિલાના ભાવ, 5 રૂપિયા. ગરમર 50થી 60 રૂપિયા ભાવ છે, ગરમર છે આ.
હરિગવામાં 40-45, 40-45 ભાવ છે હરિગવામાં. આ પ્રમાણે ક્વોલિટી છે હરિગવાની. ગાજર
ગાજર 15થી 20.
15થી 20 રૂપિયા ગાજરની આ પ્રમાણે ક્વોલિટી છે.
40થી 45.
આ છે ભીંડો. 40થી 45 રૂપિયા ભાવ પડ્યો છે ભીંડામાં એવરેજ.
મરચા 50થી 55. દેશી મરચા.
દેશી મરચા છે. 50થી 55 રૂપિયા ભાવ પડ્યા છે કિલોના દેશી મરચા.
અમારો ફોટો આવે છે.
હમ.
અમારે ભાઈને ફોટો.
આ ગાજર વાળા ખેડૂત.
ખબર પડે ને, આમાં વીડિયો આવે. મારો મેકલતા નહીં હોય.
કોબી હું ભાવ પડ્યો?
ભેગી આવશે, બોલો, 8માં પાકું કરવું હોય તો.
હે, કોબી?
એ તો એના 10 થાય. બોલો. અહીંયા છે. 8-10.
8થી 10 રૂપિયા ભાવ છે કોબીમાં.
કોબી લગતી આપણી 5 કિલો, 5.5. એટલે મારી
મેથી છે, જોડીનો ભાવ છે 3 રૂપિયા. 3 રૂપિયાની જોડી મેથી. જેવી પછી મેથીની ક્વોલિટી પ્રમાણે ભાવ. ટમેટા છે 8થી 10 ટમેટામાં, કિલોના ભાવ 8, પછી ક્વોલિટી પ્રમાણે. ટેટી.
આંકડો જોયો ને? આંકડો જોયો ને?
ટેટી છે, ટેટી આવેલી. આ છે ટેટી, 25 રૂપિયા ભાવ પડ્યો છે એક કિલોના 25 ટેટી. હે, 35.
8 ચડાવવાનું.
30થી 35, પછી જેવી તુરિયાની ક્વોલિટી એવા ભાવ.
મેથીમાં
આ મેથી છે આ જોડીની, આમાં 5 રૂપિયા ભાવ પડ્યો છે. અલગ અલગ ભાવ છે મેથીમાં, 3 રૂપિયાથી લઈને 5 રૂપિયા, પછી જેવી મેથીની ક્વોલિટી પ્રમાણે ભાવ.
કારેલા આવેલા છે, 40 રૂપિયા ભાવ છે એક કિલોના. શેઠા વાલોળના?
20 રૂપિયા.
વાલોળમાં 20 રૂપિયા ભાવ છે એક કિલોના. લીંબુ છે.
પાંત્રીસ એ તો માગી આવી. હાલો બાંધો ભાઈ, બોલો જો કેટલા લખવા? 100 રૂપિયા. હે
આનો ભાવ શું કીધેલો છે તમે? આ 2 કિલો કરવાનું છે.
કોથમરી શું ભાવ પડ્યા? 15 રૂપિયા ભાવ છે, સારી ક્વોલિટીના. 10 થી 15 રૂપિયા એવરેજ ભાવ.
આમાં હું ભાવ કર્યો?
લીલી ડુંગળી 10. લીલી ડુંગળીમાં 10 રૂપિયા ભાવ છે ને આ પ્રમાણે ક્વોલિટી છે.
આમાં કઈ વાજબી થાય?
પાલક
એમ એમ ન કરો, લેવી
3 થી 4 રૂપિયા ભાવ છે જોડીનો પાલક, 3 થી 4. લહણમાં લીલું લસણ 45 થી 60 રૂપિયા એવરેજ ભાવ. તુર પડી એના તુરના ભાવ? તુરમાં 40 રૂપિયા ભાવ છે કિલાના. આ પ્રમાણે ક્વોલિટી છે. ફુલેવરમાં 20. ફુલેવર છે 20 રૂપિયા ભાવ પડ્યો છે કિલાનો.
ચાર ગાંહડી છે.
આ ક્વોલિટી છે ફુલેવરની, 20 રૂપિયા ભાવ પડ્યો છે કિલાનો. ટમેટામાં ટમેટા છે દેશી. આ ટમેટામાં 10 રૂપિયા ભાવ પડ્યા છે ને આ પ્રમાણે ક્વોલિટી છે. આ ભાઈ લીંબુના ભાવ કહો તો?
લીંબુ 100 રૂપિયા. છૂટા નહીં ભાઈ, આખું જબલું લેવું પડે એક ગમે.
લીંબુમાં 100 રૂપિયા ભાવ પડશે આ ક્વોલિટી પ્રમાણે. હજી આગળ આપણે લીંબુની હરાજી થશે તો પણ બતાવવાના છે.
દાદુભાઈ, 46, 44, 45, 46, 47, 48, 49, 50, 51, 151 ભાઈ, 151 ભાઈ ભીરા, 151 આના, 151, 151 ભાઈ, 151. દાદો 52, 53, 54, 55, 56, 58, 59, 60, 61, 62, 62, 62, 162 રૂપિયા ભાઈ, 165 રૂપિયા ભાઈ. દાદુભાઈ, 165 રૂપિયા કોના છે? દાદુભાઈ દીના 165 રૂપિયા, 165 રૂપિયા સારું છે. 165 રૂપિયા. એ ભરત, 165 રૂપિયા ભાઈ, 165 રૂપિયા ભાઈ, 165 રૂપિયા.
હાલ હાલ જલ્દી તારી વાટે છે.
દાદુભાઈ, તાર લીવી મોટી કરી 165 રૂપિયા. હે દાદુભાઈ, હાલો ગોદરભાઈ.
165 રૂપિયા ભાવ પડ્યા છે એક કિલાના.
આ જસવંતભાઈ કેટલી છે?
બોલીને મૂકો દેશી
મારી ચાર છે.
દેશી ના 80 રૂપિયા.
10, હે 11, 12, 13, 14, 15, હે 115, 115 રૂપિયા. 16, 17, 18, 19, 20, 21, 22, 23, 123 રૂપિયા ભાઈ, 123 રૂપિયા ભાઈ કેરીના, મોટી કેરીના 123 રૂપિયા ભાઈ, 123 રૂપિયા ભાઈ. દાદુભાઈ, 123 રૂપિયા સારું છે. હે જાઓ દો, 123 રૂપિયા કેરીના, 123. એ પછી હાલો કોણ ભાઈ?
123 રૂપિયા આવ્યા છે આ કેરીમાં.
દાદુભાઈ, 16, 17, 18, 19, 20, 21, 22, 122 રૂપિયા ભાઈ, 122 રૂપિયા કોના છે ભાઈ? હાલો 22 દાદુભાઈ, 23, 24, 25, 26, 26. હવે કોના ભાઈના? બસ પૂરું થઈ ગયું. 124, 124 જાવ દો, 124 સારું છે, એક પૈસે વહી જાય. 124 દીના ભાઈ, દાદુભાઈ 124 હીરાભાઈ.
124 રૂપિયા.
જોવે મૂકવાના લઈને બતાય. કઈ બે છે ભાઈ? હાલો કેટલા મૂકો ભાઈ? 50 રૂપિયા ભાઈ, 55 ભાઈ, 60 ભાઈ, 65 ભાઈ, 65, 65, 70, 75, 75, 75 ભાઈ, 75 રૂપિયા ભાઈ, 75 રૂપિયા ભાઈ, લીંબુના 75 ભાઈ, લીંબુ 75 રૂપિયા ખાલી. એ લીંબુ 75 રૂપિયા ભાઈ, લીંબુના 75 ભાઈ, ભાઈ ભાઈ 75 રૂપિયા ભાઈ. આ કેટલી છે ભાઈ? 78, 79, 80, 81, 81, 81 રૂપિયા ભાઈ, 81 રૂપિયા ભાઈ, 81 રૂપિયા ભાઈ, ભાઈ 81 ભાઈ, 81, 1, 2, 3.
થોડા કઈ આવી આવો, સાઈડમાં આવી આવો એટલે બધાનું મેળ આવે. વિડીયો ઉતારો, ઓલી પર
આ છે ને બેન?
વિડીયો વાળા આમ આવ્યો.
ઓલી તો હો ભાઈ, સોરી. 81, 82, 83, 84, 84 ભાઈ, 84 ભાઈ, 84 ભાઈ, 84 ભાઈ, 84 રૂપિયા ભાઈ, 84 રૂપિયા ભાઈ, 84 રૂપિયા ભાઈ, 84 જાય ભાઈ. કોના છે 84 ભાઈ? ભાઈ 84 કોના ભાઈ?
એ ઓલી કેટલી છે?
એક બે ત્રણ, એક બે ત્રણ, 84 જાય ભાઈ, જાય રે ઇમરાનભાઈ, ઇમરાનભાઈ છે કા?
ના બોલાય જાય.
હા, આમાં તો હવે મારે માનો પૂછે મને છે મારો નહીં, મેં ઇમરાનભાઈ બોલ્યો ભાઈ.
ઓલો હોય તો એને ખબર પડે.
જાય ભાઈ, જાય રાજીભાઈ ભાઈ, જાઓ તો ભાઈ. 84, 85 ભાઈ, 85 રૂપિયા જાય ભાઈ, જાય ભાઈ, 85 ભાઈ, 85 રૂપિયા ભાઈ, 85 રૂપિયા ભાઈ, 85 રૂપિયા. આવડે મને આવડે, મને આવડે રૂપિયા ભાઈ, 85. હાલો, હા, એ સલીમભાઈ કે ભાઈ 85 રૂપિયા ભાઈ, 86 રૂપિયા, 87, 88, 89 ભાઈ, 89 ભાઈ, 89 ભાઈ, 89 ભાઈ, 89 રૂપિયા.
85. 85.
ભાઈ 89 જાય ભાઈ, જાય. કેટલી? એક. હાલો, બે વચ્ચે ભાઈ ભાઈ.
89 રૂપિયા ભાવ પડ્યો છે કિલાનો.
બાજો ભાઈ, લખી લે ખાલી ભાઈ. લીમડા 74 જાય ભાઈ, ભાઈ લીમડા 74 રૂપિયા ખાલી ભાઈ, લીમડા 74 રૂપિયા જાય ભાઈ, 74 રૂપિયા. જાઓ રાજુભાઈ, જાય ભાઈ, ભાઈ 74 રૂપિયા ખાલી છે. કેટલી? ભાઈ,
74 રૂપિયા ભાવ પડ્યો છે. હેવી લીંબુની ક્વોલિટી એવા ભાવ.
ભાઈ, મામા 74 રૂપિયા. હાલો, કેટલે? એક છે, એકના 50, 50, 55, 60, 65, 75, 80, 81, 82, રૂપિયા, 82 રૂપિયા ભાઈ, 83 રૂપિયા, 84, 85, 86, 85, 87, 88, 88, 88, 88, 88 ભાઈ રાજુ, 88 રૂપિયા, 88 રૂપિયા, 88 રૂપિયા, 88, 88, 88 રૂપિયા, 88 રૂપિયા, 88, 88, હા, 88, 89, 90, 90 રૂપિયા, 90 રૂપિયા.
એવું છે.
90 રૂપિયા, 90 રૂપિયા, 90 રૂપિયા જાય. 91, 91, 91, ભાઈ બાંધે.
રમેશભાઈ પૌવા.
91 રૂપિયા ભાવ પડ્યો છે એક કિલોના 91.